સમગ્ર કોળી સમાજના ઈષ્ટદેવ vir mandhata મકર સંક્રાંતિના પાવન દિવસે પ્રાગટ્ય દિવસની ઉજવણી દેશભરમાં હર્ષોલ્લાસપૂર્વક કરવામાં આવી રહી છે. જસદણમાં પણ કોળી સમાજ દ્વારા ભગવાન વીર માંધાતાની ભવ્ય ઉજવણી કરાઈ અને જસદણના આટકોટ રોડ પર આવેલ પંચમુખી હનુમાનજી મહારાજના સ્થાને રાજ્યના કેબિનેટ મંત્રી તથા અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ kuvarjibavaliyaએ ભગવાન વીર માંધાતાની પૂજા અર્ચના કરી આશીર્વાદ લીધા. આ પ્રસંગે જસદણના પૂર્વ ધારાસભ્ય ભોળાભાઈ ગોહિલ તેમજ કોળી સમાજના પ્રમુખ જેસા સોલંકી સહિત સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જસદણ મુકામે પંચમુખી હનુમાનજી મહારાજના પટાંગણમાં સૌ સમાજના લોકોએ દર્શન કરીને આજનો આ મકર સંક્રાંતિનો પવિત્ર દિવસ, દાન પુણ્યનો દિવસ, સાથે માંધાતા ભગવાન ઈષ્ટદેવ તરીકે જેને અમે સૌ અમારા કોળી સમાજના તો ખરા, પણ એની સાથેના સૌ સમાજના લોકો જે રીતે માને છે એનો આજે પ્રાગટ્ય દિવસ. અહીંયા જસદણના આ પંચમુખી હનુમાનજીના પટાંગણમાં સૌ સમાજના લોકોએ સાથે મળીને.
ગોહિલ ભોળાભાઈ, જસદણ પૂર્વ ધારાસભ્ય.
અહીંયા આવતો રે, અહીંયા આવતો રે.
આજે કોળી સમાજના ઈષ્ટદેવ મા માંધાતા ભગવાનનો પ્રાગટ્ય ઉત્સવમાં જસદણ શહેર અને જસદણ વિસ્તારના તમામ કોળી સમાજના અગ્રણી આગેવાનો દ્વારા આજે છે માંધાતાનો પ્રાગટ્ય ઉત્સવનું છે આયોજન છે કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમની અંદર આજે છે કોળી સમાજના ઈષ્ટદેવ માંધાતા ભગવાનના જે આખો એનો ઐતિહાસિક જે ભગવાન માંધાતાની જે ઉત્પત્તિ.